જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને એસિડિટીની તકલીફ છે, હાઈપર એસિડિટી થઈ જતી હોય છે, ખાટા ઓટકારો આવતા હોય છે, છાતીમાં બળતરા થતી હોય અથવા તો જમવાનું ઉપર આવતું હોય તો એસિડિટીને લગતી એક પણ ટેબ્લેટ લેવાની જરૂર નથી. પ્રાચીન ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું, જે ઘરેલું ઉપચારથી ગમે તેવી એસિડિટી હોય, હાઈપર એસિડિટી હોય, છાતીમાં બળતરા થતી હોય, ખાટા ઓટકારો આવતા હોય, જમવાનું ઉપર આવતું હોય, એસિડિટીને લગતી તમામ પ્રકારની પ્રોબ્લેમ છે તે જડ મૂળમાંથી ઠીક થતી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વારંવાર એસિડિટી થતી હોય છે, અમુક પ્રકારનું જમવામાં પણ ધ્યાન રાખે છે, અમુક ચટણીવાળું જમવાનું પણ તે લોકો નથી જમતા, તીખું નથી જમતા, તળેલું નથી જમતા, ફિર બી તે લોકોના શરીરમાં એસિડિટી થવા લાગે છે, ખાટા ઉટકારો આવે છે, અમુક લોકોને છાતીમાં બળતરા થાય છે, જમ્યા બાદ જમવાનું ઉપર આવે છે, છાતીમાં અમુક પ્રકારની બળતરા થાય છે, દુખાવો થાય છે અને તે લોકોને ટેબ્લેટ લેવી પડે છે, અમુક પ્રકારની એસિડિટીને લગતી કેપ્સ્યુલો લેવી પડે છે, ગોળીઓ લેવી પડે છે, પછી જ તે લોકોને તેમાં રાહત થાય છે અને તે લોકોને તે ટેબ્લેટોની આદત પડી જાય અને તે ટેબ્લેટ જ્યાં સુધી તે ના પીએ ત્યાં સુધી તેને એસિડિટીમાં કોઈ પણ પ્રકારની રાહત નથી થતી. પણ જે ટેબ્લેટો છે તે તેના શરીરના મુખ્ય અંગોને ધીમે ધીમે ડેમેજ કરે છે અને તે વસ્તુ તેને ના મળે તો તેના શરીરમાં ડબલ ઇફેક્ટ કરે છે અને તે વ્યક્તિ ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી તો નથી રહી શકતો, પણ તે વ્યક્તિ ક્યારેય લાંબુ આયુષ્ય પણ જીવી નથી શકતો. તો જો તમને પણ એસિડિટી થતી હોય તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. પ્રાચીન ઘરેલું ઉપચાર બતાવું છું. તમારે શું કરવાનું છે, થોડા અજમા લેવાના છે, તેને તવી ઉપર ગરમ કરી નાખવાના છે. ગરમ કર્યા બાદ તેને તમારે એક બોતલમાં ભરી લેવાના છે અને રાતના જમ્યા બાદ તેમાંથી તમારે અડધી ચમચી અજમા લેવાના છે અને ચપટી સિંધવ મીઠું મિક્સ કરી અને રાતના જમ્યા બાદ આ વસ્તુ તમારે છાવી અને ખાઈ જવાની છે. દરરોજ આ ઘરેલું ઉપચાર કરવાથી તમને જો ગમે તેવી એસિડિટી થતી હોય, હાઈપર એસિડિટી હોય, તે જડ મૂળમાંથી ઠીક થવા લાગશે. એસિડિટીને લગતી એક પણ ગોળી તમારે ખાવાની જરૂર નહીં પડે અને એસિડિટીને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હશે તે ધીમે ધીમે જડ મૂળમાંથી ઠીક થતી જશે. તો જો તમારા ઘરમાં અથવા તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં કોઈને પણ વારંવાર એસિડિટી થતી હોય છે, જમવામાં પણ ધ્યાન રાખે છે, છાતીમાં બળતરા, ખાટા ઓટકારો, જમવાનું ઉપર આવતું હોય તો તે લોકોના વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.